મોંઘા મોંઘી જલેબી પાંચસો ની છે.
આપણા વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે ઘણા સમય પછી આજ વારો આવ્યો છે મગફળીનો. CCIમાં આવ્યો છે વારો. લગભગ અડધું જીરું અને ઘઉં પાકી જાય ત્યારે ઠેઠ વારો આવ્યો. ફાઇનલી આપણે આને લઈને જવાની છે. ઘણા ટાઈમથી હમણાં પડી છે. તો આપણે આને ભરવાની છે ટ્રેક્ટરમાં, એટલે ટ્રેક્ટર તો છે લારું છે, પણ આમાં અમાય છે નહીં પૂરું, એટલે આપણે બીજું લારું લેવા જવું જોઈએ ઝાકડાવાળું. લારું છોડાઈ નાખ્યું છે. તો આપણે હવે જઈશું ઝાકડાવાળું લારું લેવા. પોગી જઈ ઝાકડે, ટ્રેક્ટર છોડાવે છે.
જોડે નાખ્યું આપણે, હવે જોડે નાખ્યું આપણા ટ્રેક્ટરમાં. જોડાઈ લીધું લારું, આપણે હવે જઈશું ઘરે. તો પહોંચી ગઈ ઘરે અને આપણે ઢગલાએ માંડી દીધું છે ટ્રેક્ટર, તો ભરવાનું ચાલુ કરી દઈશું. આ ભરી લીધું લારું, આ પૂરું ભરી ગયું છે આપણે. હવે આમાં તો આમાં એવા છે નહીં, થોડાક વૈધા આટલા રહી ગયા છે, આપણે બીજા લારામાં ભરી લઈશું. હવે આને આખું મેકીને ઓલું લારું જોડાઈ લઈશું. તો બીજું લારું માંડી દીધું અને ભરવાનું ચાલુ કરી દીધું છે. હાલ બાજુ રમવાનું ચાલુ.
આ બાજુ રમવાનું ચાલુ.
આવ દે આવ દે આવ દે આવ દે. ફાઇનલી ભરી દીધું છે લારું, થોડું અધૂરું રહી ગયું છે. ઓલામાં પૂરું થાય એવું હતું નહીં એટલે આમાં ભરવું પડ્યું. હવે કાલે સવારમાં નીકળવાનું છે, તો મળીએ સીધા સવારમાં. ગુડ મોર્નિંગ, સવાર પડી ગયું છે, અત્યારે વાગ્યા છે સાડા સાત. હવે હવે જઈશું આપણે હળવદ. તે બીજું ટ્રેક્ટર લઈ આવ્યો હું ભેમા ભાઈનું.
એક આ અને એક આ લઈ તો જવાનું છે હળવદ. અને હું આ મેસી એને લઈને નીકળું અને મહેન્દ્રને મારા પપ્પા લઈને આવે છે. ટ્રેક્ટર આપણે બારું કાઢી લીધું છે, તો હવે જઈશું. તો પહોંચી ગયા આપણે યાર્ડના ગેટે. અને એ લગભગ તો Kavadiya ગામના જ છે ટ્રેક્ટર. પંદરસો રૂપિયા છે, ચૌદસો.
જઈ રહ્યા છીએ નાસ્તો કરવા.
બધા પહોંચી ગયા અહીં નાસ્તો કરવા. વેલા હાર. હા, શું છે? જલેબી આવી, છેલ્લે છેલ્લે આપણે મોઢું મીઠું કરી લેવી. વિપુલભાઈ સો રૂપિયાનું.
વીવીઆઈપી.
નાસ્તો કરી લીધો, હવે જઈશું ટ્રેક્ટરે. લાંબી માવા બાવા બનાવવાનું ચાલુ છે. ટ્રેક્ટર લાંબી લાઈન લાગી એટલે વારોનું નક્કી નહીં ક્યારે આવે, તો આપણે જઈશું ટ્રેક્ટરે હવે.
આ છે હળવદનું માર્કેટિંગ યાર્ડ.
તો ફાઇનલી વાગી ગયા છે અઢી ત્રણ, એટલે આપણે તોલવાનું ચાલુ છે મગફળી. વારો આવી ગયો છે, લગભગ બે અઢી વાગી ગયા.
મગફળીના સેમ્પલ લીધા અને તેનો ઉતારો કાઢ્યો, પછી વારો આવ્યો.
ફાઇનલી આને આપણે તોલ થઈ ગયો છે મેસીને. વાહ, આપણે ટ્રેક્ટર માંડી દીધું છે. હો પીન હે નહીં સીને ખોલશું, પીન હે નહીં તો પીન કાઢ લઈશું. ઘડીક ટપકારી સાઈડ ખોલ નાખ. પાછી આમાં રાખી દઈશું, લારું નીકળી જાય. ફાઇનલી આપણું તોલ પૂરો થઈ ગયો છે અને કટ્ટા બધા ભરી ગયા છે. કુલ ઓગણએંસી કટ્ટા થયા, પાંત્રીસ કિલોની ભરતી આવે. તો હવે જઈશું ઘરે અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશું નવા વિડીયો સાથે. ચલો બાય.